જવાનું છે આપણે હે ને ગરીબોની ગાડી સ્વિફ્ટ અને એ તે પુશ બટન. મિત્રાણી, આપણે વ્લોગ ચાલુ કર્યો હોય ક્યાં તમને જો પેલા બતાવી દઉં. આવું આવું પડ્યું હલર ને એવું ને ઇન્ડસ્ટ્રીઝ ને એવું ને આવું બધું છે. હજુ તમને નો આઈડિયા છે કે હું ક્યાં હું, તો હું હું જસદણ અને મારે જવાનું અમરેલી. તો હમણાં હે ને મારે એક ડ્રાઈવર સાહેબ આવે, એ આવે પણ આપણે નીકળીએ. અમરેલી પોગવામાં હજુ થોડીક વાર છે, પણ આપણે કેવુરભાઈને થોડોક એને નાસ્તો કરાવી દેવી. અને નાસ્તો હે ને મારા પૈસાનો કરાવવાનો છે. સાહેબ હે ને ઓર્ડર લેવા ગયા છે. તો હે ને આપણે લોકેશન ઉપર પહોંચી ગયા છે. આ જગ્યાએ આપણે કંઈક ટ્રેક્ટરના વાયા હાંડળીનું પ્રમોશન કરવાનું છે કેવુરભાઈનું. તો ભાઈ કા કરી નાખ. તો અમરેલીમાં આપણે આવી ગયા હતા અને આ કંઈક આપણે ટ્રેક્ટરનો વીડિયો, ટ્રેક્ટર શું વાયેલું ઠાઠાનો કંઈક વીડિયો બનાવવાનો હતો, એ પતી ગયો છે આ ભાઈનો હતો. અને આપણે વીડિયો શૂટિંગ માટે આવ્યા હતા. તો હાલો ભાઈ, દાડી લાવો.
શેની દાડી ભાઈ?
આ ઉતાર્યું એનો વીડિયો નહીં યાર, પૈસા તો લેવા જ પડે યાર.
તમે યાર એના પૈસા માગી લ્યો ભાઈ.
હું મારો ધંધો મૂકીને આવ્યો હતો, પૈસા તો યાર ઓફકોર્સ એ ભાઈબંધી ભાઈબંધી જગ્યાએ ભાઈ યાર થોડુંક પૈસા લેવા પડે યાર. ધંધો અહીંયા ચાલુ છે ને અહીંયા ચાલુ છે.
તારી દુકાન આવ્યો તો ત્યાં તો મને આ મફતમાં દીધું તું.
મફતમાં થોડું બધું મફતમાં ન આવે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं?
અહીંનું તમે લોકેશન જો, મસ્ત મજાનું લોકેશન છે. અને બપોરના બાર એક વાગવા આવ્યા છે અને રોંઢો કરવાનો છે. હવે કેવુરભાઈ મને ક્યાં લઈ જાય કઈ ખબર જ નથી. અને આપણી માટે સ્પેશિયલ વીઆઈપી ગાડી આવી ગઈ, કારણ કે આજકાલ છે ને હું છે ને બહુ હેઠું હાલવાનું બહુ ઓછું કરી દીધું યાર. ગાડી સિવાય તો હું હાલતો જ નથી. તો અમે રોંઢો કરવા અને હવે લાઠી રોડ આવી ગયો છે અને હું ભાળી ગયો રિલાયન્સ મોલ. અને આપણે હવે યાર ખરીદી તો યાર જેવી તેવી જગ્યાએથી ન કરવી. તો એક મારે છે ને એડપ્ટર લેવાનું છે ભાઈ બને હાટું. મને તો એવું લાગે કે મારા જેવો અમીર માણસને પાણીના મજા ભાવ વધારી નહીં દે ને. જોયું અંદર જઈને મળે ભાવ. તો આપણે છે ને ઓગણીસો વાળો કેબલ છે ને સોળસોમાં લઈ લીધો. અને અનબોક્સિંગ કોના હાથે કરવાનું ખબર છે તમને? આ ભાઈના હાથે અનબોક્સિંગ કરવાનું. જોઈ કેટલા દાડા હાલે છે. રિલાયન્સમાં આપણે છે ને એડેપ્ટરની ખરીદી કરી હતી અને આપણે છે ને બેટ બોલ લઈ લીધો આપણા ભત્રીજા હાટું. અને આપણે અહીંયા અમરેલીમાં ફર્સ્ટ ટ્રાય છે આપણે નિખિલભાઈનું, તો એમના ઓલે આવ્યા હતા. તો બેટ બોલ આપણે મળી ગયો છે. અને હવે એક ટ્રેન્ડ્સમાં જવું છે એક રીલ શૂટ કરવા, તો કાંઈ કાંઈ કરતા આવીએ. તો જો યાર આપણી ઇજ્જત જોવો તમે યાર. બે ત્રણ લોકોને આપણે હે ને દરવાજા ખોલવા રાખ્યા. આજનો આપણો બપોરનો હે ને રોંઢો આવી ગયો છે, તો કાંઈ કાંઈ હે ને ખાઈ નાખવી. અને લાઇટને એવું આમને બંધ રાખ્યું, ખબર નહીં શું કારણ હોય. મંગી ગાડી જોઈ નથી ને આ તરફ ખોલી સ્નેપ જો હમણાં ચડાઈ દે. આપણે આ ગાડીને હે ને બાય બાય કરી દેવાની છે ને. હવે જવાનું છે આપણે હે ને ગરીબોની ગાડી સ્વિફ્ટ અને એ તે પુશ બટન, ગરીબો કી ગાડી ભાઈ.
તો નહીં આની અંદર ક્યાંય રાખતો નહીં આને વિડીયો કોલ ઉતારે.
હાલો હાલો, સાઈડમાં ઉતરી જાઓ. તમારે પુશ બટન ની પીપોડી તમારે બંધ કરવાની હો.
આમ જા.
Direct push button push button. એટલે અમરેલીમાં હે ને કેયુરભાઈ નું શૂટિંગ પતી ગયું છે અને આપણું ખાવાનું થઈ ગયું છે બપોરાનું. અને હવે આપણે કેયુરભાઈની ગાડીમાં બે ગયા છે અને જવાનું છે બાબરા. અને પછી આપણે બાબરાથી જવાનું વિછિયા. અને મારો આખો દી આજનો પડી ગયો છે યાર આ ભાઈના લીધેથી. મારે શું કરવું? તો અમરેલીથી નીકળી ગયા ને હવે જ આવી છે લોંકી. અને ભાઈએ ગીત કેવા મૂક્યા જો, સપના સોદરી લવર હો ભાઈ.
શોખ તો બડે ઉસે ઉસે હે આપકે. ટાણે આપણા ઉપર ગયા હરે કૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ છે એવી, અહીંયા કયું ગામ છે તો ખબર નથી મને. અને અહીંયા તલનો કંઈક પ્લાન્ટ છે આવડો મોટો. અને કેવુરભાઈને કંઈક દવાનો વિડીયો ઉતારવાનો છે તો ગાયા ગા ઉતારી નાખ્યો યાર. અને યાર કેવુરભાઈ આજ કઈ રૂપિયા છાપ્યા છે યાર કાળા ગજબના. તો એમ હે ને કોકની વાડીમાં હે ને એક દવાનો વિડીયો બનાવ્યો, પણ આપણે કેવુરભાઈને જો પ્યોર ખેડૂત બનાવી દીધા છે. અને પપ્પા હમણાં ખંભે ચડાવ્યો હતો તો અત્યારે હેઠો મુકાઈ દીધો છે. અને અને ભીનું ભીનું કરી નાખ્યું, આ દવા છાંટ નાખી. અને આપણે હે ને કેમેરામેનનો રોલ છે આજનો, તો ગાયે ગાય ને વિડીયો પૂરો કરવી અને પછી ઘરે ભાગી ગયા. અમારે હે ને એક સીન એવું ઉતારવાનો હોય ને અમારા ભાઈબંધનું ટી શર્ટ ઘડી, એટલે શું કહેવાય, શર્ટ ઘડીક બૂસ મારવાનો હોય ને કેવુરભાઈને પહેરાવવાનો છે, કેમ કે યાર સીન જ એક એવો ગજબનો બનાવવાનો છે. હાલ ભાઈ નિકાલ. વિડીયો શૂટિંગ પૂરું થઈ ગયું છે અને અમને કેવા રસ્તેથી યાર જવાનો રસ્તો મળ્યો જોવો તમે યાર, આવા આવા રસ્તેથી હાલવું પડે કેમ કે અહીં પાણી જાય છે માંડવીમાં અને ભાઈ પાણી વાળા છે. અને અમારો વિડીયો પૂરો થઈ ગયો અને ખસકાવી અહીંથી. હાલો ભાઈ, કઈ મારો આખો દી બગાડ્યો છે. હવે ફાઇનલી બધાય પ્રમોશન, એટલે ખોલો તો ખરા ભાઈ, ફાઇનલી બધાય પ્રમોશન પતી ગયા છે આજના. અને ભાઈનો આજનો દીનો કેટલો પડ્યો? આજના કેટલાનો દી પડ્યો આજ?
ભાઈ હું ગરીબ માણસ શું પડે યાર.
ગરીબ માણા છે, ખાલી કેટલા હશે કહું, પાંત્રીસ હજાર નો દી પડ્યો હશે, પણ મારો નહીં આ ભાઈનો. એમાંથી આપણો ફિફ્ટી ફિફ્ટી ભાગ છે.
ફિફ્ટી ફિફ્ટી વાઘ હે.
આપણે સવારે બ્લોગ ચાલુ કર્યો જહદણ થી અને અત્યારે આવી ગયા પાછા જહદણ. આ ભાઈની ગાડીમાં બહુ રખડ્યા, મજા આવી. અને હાલો હવે ભાગ્યું ઘરે, પૈસા પૈસા માગવાના નહીં યાર. હાલો હવે આપણું કામ થઈ ગયું હોય પૂરું અને ઘરે ભાગ્યું, કારણ કે આપણી હિરોઈન જો આ સાઈડ પડી છે. અને હવે ભાગવાનું સીધું વીસ છે. આ દુકાને યાર બહુ મિસ, એટલે બહુ મિસ કરે આપણી દુકાન આજની. બીજા દી હવારના પોરમાં નવો દી નવી હવાર ઉપડી ગયો પાછો કાલની જેમ ગાડી લઈને. પણ આજ કે રખડવાની જવાનું, આજ જવાનું દુકાને, એટલે દુકાને જ તે, કારણ કે યાર કાલે મારો આખો દી યાર બગડ્યો છે કેવુરભાઈના લીધે. તો આજ કાંઈ કાંઈ પગી જાય દુકાને. હાલો આવી ગયા આપણી દુકાને અને બપોરના એક થવા એક રીલ્સ બનાવવાની હતી એડિટ વાળી, એટલે આપણે પ્રમોશન ને તે તો બનાવી નાખી. અને તમારે કપડાં લેવા હોય તો પાછા પહોંચી જાયજો. અને કેમ છે જસદણ વાળા ભાઈ આપણે આવી ગયા હતા, એમને આયા છે તો આપણે હે ને એમને રોંઢાનું કરી નાખી હરવાર. તો હવે હે ને પાર્સલ લેવા જવાનું હોય, જોઈએ હવે કઈ જગ્યાએ જાય. સર લઈ લીધું ટિફિન ને એવું લઈને આવી ગયા. અને હારવાર હવે એને ફોન ને યાર થોડુંક જમાડવું પડશે, તો પાવર બેંક હારવાર લઈ લેવી. ખાતા ખાતા હે ને ફોન ચાર્જિંગ થઈ જાય અને ખાઈ નહીં. ફોન તો થઈ ગયો છે અને બપોરના હે ને ત્રણ વાગો આયા છે. અને આગળ જે હાલ્યા જાય ને આપણો સ્પોન્સર છે એ કે હાલો કે તમને સોડા પાઈ દેવી. તો હવે આ એક મિલન આર્કેડ આવે છે આગળ, તો અહીંયા જતા આવી અને પછી સોડા પાઈ નાખીએ. સ્પોન્સર કોણ છે આમાંથી?
હું નથી હો ભાઈ, પેલે આપણે નથી ભાઈ,
હા ભાઈ ઠીક છે. તો સ્પોન્સર હે ને આગળ કોમ્પ્લેક્સમાં હે, અહીંયા જાય પછી ખબર પડે. એને સોડા પીવા આયા હતા તે એક ચર્ચા હાલતી હતી કે અહીંયા જેસીબી હોલ્યા હાલે છે. તો અમારે એ વિછિયામાં હે ને યાર રોડ બહુ મોટા કરવાના છે, કેમ કે યાર અહીંયા ફરારી રોડ રેવા જેવી, એટલે રોડ રેવા રોડ રેવર કેમ.
પ્રદીપભાઈ ની દુકાન ના હોય પાર્કિંગ જોઈએ ને બધે પણ પ્રદીપભાઈ દુકાને જો ભાઈ,
હા યાર દુકાન યાર કરી અમારી દુકાન હે ને આમ આ બાજુ આવે, પણ આ બાજુ હું પાર્કિંગ કરવા બધું ગાડીઓ બહુ એટલે બહુ એટલે ટ્રાફિક બહુ થઈ જતો, તો હે ને દબાણ બધું,
પ્રદીપભાઈ ફરિયાદ કરી તો આ બધું કે હાલો તાત્કાલિક બધું ઉપાડ્યું, સમજ્યા તમે?
તો આ દબાણ ને એવું હટાવે છે અહીંયા. હવે સાંજના હે ને સાડા આઠ થઈ ગયા છે, દુકાન હે ને વધારવાનો ટાઈમ થઈ ગયો છે, તો ગાયે ગાયે ને મેન સ્વિચ બંધ કરવી ને વધારી નાખવી યાર. અમારે જવાનો પ્લાન તો વેલો નતો, પણ એક કસ્ટમર આવી ગયા હતા ગુંદાળાના, તો ગાયે ગાય એમને જોડી બતાવી દીધી અને હવે ખસકાવી ઘરે. અહીંયા રસ ઓનલાઈનનો ખાલી હે ને એક જ ઓર્ડર મળ્યો હતો, કારણ કે યાર બહુ એટલે બહુ થોડા કામમાં હતા એટલે ઓનલાઈન ઓર્ડરમાં બહુ ધ્યાન નથી આજની, કારણ કે કસ્ટમર બહુ નહીં આવતા. અને ઓનલાઈન ઓર્ડર કરવો હોય ને તો અહીંયા સ્ક્રીન ઉપર એક નંબર આવતો હશે, એમાં તમે ખાલી હે ને વોટ્સઅપમાં ખાલી મેસેજ કરી દીજો.